નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ આઠ પાઠ એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન આ પાઠના અગત્યના પ્રશ્નોનો મહાવરો કરીશું. પ્રશ્ન એક, કુદરતી ખાતર કયા કયા છે? જવાબ છે વર્મી કમ્પોસ્ટ અથવા અળસિયાના ખાતર. આ ઉપરાંત પ્રાણીઓના છાણ, વનસ્પતિનો ખોળ વગેરે કુદરતી ખાતર છે. પ્રશ્ન બે, કૃત્રિમ ખાતરના નામ લખો. જવાબ છે urea, ammonium sulphate, super phosphate, potash, N P K વગેરે કૃત્રિમ ખાતર છે. પ્રશ્ન ત્રણ, એન પી કે એટલે શું? એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ અને કે એટલે પોટેશિયમ. પોટેશિયમનું વૈજ્ઞાનિક નામ કેલિયમ છે અને પોટેશિયમની સંજ્ઞા કે ઓગણીસમાં નંબર ઉપર પિરિયોડિક ટેબલમાં આપણને જોવા મળે છે. પ્રશ્ન ચાર, સમયાંતરે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહે છે? જવાબ છે સિંચાઈ. પ્રશ્ન પાંચ, સિંચાઈના સ્ત્રોત કયા છે? જવાબ છે કૂવાઓ, બોર કૂવાઓ, તળાવો, સરોવરો, નદીઓ, બંધ, ડેમ તેમજ નહેરો સિંચાઈના સ્ત્રોત છે. પ્રશ્ન છ, સિંચાઈ માટેની રીતો કેટલી છે અને કઈ કઈ? જવાબ છે સિંચાઈ માટેની ચાર રીતો છે. એક, મોટ, જે ગરગડીયુક્ત વ્યવસ્થા છે. બે, ચેન પંપ. ત્રણ, ઢેકલી. ચાર, રહેટ, જેમાં ઉચ્ચાલનનો પ્રકાર જોવા મળે છે. પરીક્ષામાં એવું પૂછાય કે ઉચ્ચાલનનો પ્રકાર હોય તેવી સિંચાઈની કઈ રીત છે? તો આપણો જવાબ રહેશે રહેટ. પ્રશ્ન સાત, આધુનિક સિંચાઈ પદ્ધતિઓ કેટલી છે અને કઈ કઈ? જવાબ છે આધુનિક સિંચાઈ પદ્ધતિ બે છે. એક, ફુવારા પદ્ધતિ. બે, ટપક સિંચાઈ પદ્ધતિ. આ સિવાય પણ બીજી બે એવી પદ્ધતિઓ છે જેનાથી આધુનિક સિંચાઈ થઈ શકે છે. એ છે માટલા પિયત પદ્ધતિ અને ધોરિયા પિયત પદ્ધતિ. પ્રશ્ન આઠ, ફુવારા પદ્ધતિ કેવી જમીન માટે વપરાય છે? જવાબ છે જે જમીન અસમતલ હોય, મતલબ જમીનનો ઢાળ સરખો ના હોય તથા રેતાળ જમીન માટે ફુવારા પદ્ધતિ વપરાય છે. પ્રશ્ન નવ, ટપક સિંચાઈ પદ્ધતિ ક્યાં વપરાય છે? જવાબ છે ફળ આપતી વનસ્પતિના બગીચા તથા વૃક્ષોને પાણી આપવાની આ ટપક સિંચાઈ પદ્ધતિ વપરાય છે. પ્રશ્ન દસ, પાણીની અછત હોય તેવા વિસ્તારોમાં કઈ પદ્ધતિ સારી? જવાબ છે ટપક સિંચાઈ પદ્ધતિ. પ્રશ્ન અગિયાર, નીંદણને દૂર કરવાની ક્રિયાને શું કહે છે? જવાબ છે નિંદામણ. પ્રશ્ન બાર, નીંદણ દૂર કરવા શું વપરાય છે? જવાબ છે ખુરપી અથવા વાવણિયાથી નીંદણ દૂર કરી શકાય છે.
પ્રશ્ન તેર, નીંદણનાશક રસાયણ કયું છે? જવાબ છે ટુ ફોર ડી. પ્રશ્ન ચૌદ, નીંદણનાશકનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? જવાબ છે નીંદણના વાનસ્પતિક વૃદ્ધિના સમયે પુષ્પ અને બીજ બનવાના પહેલાં નીંદણનાશકનો ઉપયોગ થાય છે. પ્રશ્ન પંદર, લણણી કોને કહે છે? જવાબ છે પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારે તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. એક અનાજ પાકને પરિપક્વ થતાં ત્રણથી ચાર મહિના થાય છે. પ્રશ્ન સોળ, લણણી કરવા શેનો ઉપયોગ થાય છે? જવાબ છે દાંતરડા અથવા હાર્વેસ્ટર. હાર્વેસ્ટર એ આધુનિક મશીન છે જે લણણી કરવા માટે વપરાય છે. પ્રશ્ન સત્તર, અનાજના દાણા અલગ પાડવા અથવા કહીએ તો કાપવામાં આવેલ પાકમાંથી દાણાઓને અથવા બીજને ભૂસામાંથી અલગ કરવાના હોય છે તેને શું કહે છે? જવાબ છે થ્રેશિંગ. પ્રશ્ન અઢાર, થ્રેશિંગ કયા મશીનથી થાય છે? જવાબ છે કમ્બાઇન મશીન. લણણી કરવા અને દાણા અલગ પાડવા જેવું બંને કામ કરતું મશીનનું નામ કયું છે? જવાબ છે કમ્બાઇન મશીન. હાર્વેસ્ટર અને થ્રેસર બંનેનું સંયુક્ત સ્વરૂપે આ મશીન કામ કરે છે. પ્રશ્ન વીસ, લણણી ઉત્સવો કયા કયા છે? જવાબ છે પોંગલ, બૈસાખી, હોળી, દિવાળી, નાબન્ય અને બિહુ. પ્રશ્ન એકવીસ, અનાજનો સંગ્રહ કરવા સાયલોમાં કરવામાં આવે છે, તો આ સાયલોમાં એટલે શું? જવાબ છે સાયલોમાં એટલે ધાતુના ઊંચા પાત્રોમાં કે ભૂગર્ભમાં એવો અર્થ થાય છે. પ્રશ્ન બાવીસ, કોડ લીવર ઓઇલ શેમાંથી મળે છે? જવાબ છે માછલીમાંથી. પ્રશ્ન ત્રેવીસ, ખેત પદ્ધતિઓ ક્રમશઃ જણાવો. જવાબ છે એક, ભૂમિને તૈયાર કરવી. બે, રોપણી અથવા વાવણી કરવી. ત્રણ, કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું. ચાર, સિંચાઈ કરવી. પાંચ, નીંદણથી રક્ષણ આપવું. છ, લણણી કરવી અને સાત, સંગ્રહ કરવો. પ્રશ્ન ચોવીસ, ફુવારા પદ્ધતિ ક્યાં ઉપયોગી છે? જવાબ છે ફુવારા પદ્ધતિ ઘાસવાળી જમીન, કોફીના વાવેતર અને અન્ય પાક માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન પચીસ, પશુપાલન એટલે શું? જવાબ છે પશુઓની દેખરેખ એટલે કે માવજત રાખીને ખાદ્ય પદાર્થ ખોરાક મેળવવામાં આવે છે તેને પશુપાલન કહે છે. બાળ દોસ્તો, આપ આ પ્રશ્નોના જવાબ સાંભળશો તથા પુનરાવર્તન કરતા રહેશો અને સારી તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.